આજરોજ ખેડા પોલીસ અધિક્ષકની કચેરીમાં રાજ્ય સ્તરની એક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવી હતી. દર મહિને ગુજરાત રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ, પોલીસ ભવનના અધિકારીઓ, તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓની સાથે આપણે એક ક્રાઇમ કોન્ફરન્સ રાખીએ છીએ અને આ ક્રાઇમ કોન્ફરન્સ દરમિયાન ગયા માસમાં જે કંઈ ક્રાઇમ થયા છે, જે કંઈ પોલીસના વિષય ઉપરના જે કંઈ પ્રશ્નો ઉપસ્થિત થયા હોય તે બાબતે ચર્ચાઓ કરવામાં આવે છે. એટલે આજની ક્રાઇમ કોન્ફરન્સમાં પણ તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા અને ગયા માસમાં જે ક્રાઇમ બન્યા છે અને જે કંઈ પ્રશ્નો ઉપસ્થિત થયા છે તે અંગેની ચર્ચાઓ કરવામાં આવી. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે મોટાભાગની જે અમદાવાદ શહેર હોય કે સુરત શહેર હોય કે વડોદરા હોય, ચાર પોલીસ કમિશનરેટ, તમામ જિલ્લાઓમાં ગયા માસમાં ક્રાઇમ અંકુશમાં રહ્યા છે. ક્રાઇમના ફિગર ઉપર હું જવા માંગતો નથી, કેમ કે અમે લોકો બધા એમ માનીએ છીએ કે પોલીસની કામગીરીની જે વ્યવસ્થાઓ છે, પોલીસની કામગીરી કરવાની જે શૈલી છે, જે કાર્ય પદ્ધતિ છે, એ બધું વ્યવસ્થિત કઈ રીતે થાય, એ બધું સુદૃઢ કઈ રીતે થાય અને કઈ કઈ રીતે વધુ અસરકારક, પરિણામલક્ષી અને પ્રજાલક્ષી કામગીરી ગુજરાત પોલીસ તરફથી થાય એ અંગે વધારે ચર્ચાઓ કરવામાં આવે છે. ક્રાઇમની આંકડાઓની પણ ચર્ચા તો થાય જ છે, પણ ક્રાઇમની આંકડાથી વધુ મહત્વ કદાચ પોલીસની કામગીરી કરવાની જે રીત છે, જે એટીટ્યુડ છે, જે માઇન્ડસેટ છે, એ ઉપર વધુ ચર્ચાઓ કરવામાં આવે છે. અને